નમસ્કાર મિત્રો મિત્રો તમે જાણતા છો ખસા ગામની દક્ષાબેન ઠાકોર એવું કહી રહી છે કે મને પૂર્ણજન્મ યાદ છે અને મને પૂર્ણજન્મ ક્યાં હતો એ પણ યાદ છે. તો મિત્રો આને લઈ ગમનભાઈ સાંથલે પોલ ખોલી દીધી છે, દીપોમાએ પોલ ખોલી દીધી છે, કારણ કે મિત્રો જૂઠું તો ક્યારેય ચાલતું નથી. ત્યારે મિત્રો દક્ષાબેન ઠાકોર એવું કહી રહી છે કે મને આહિરના ઘરે પહેલનો પૂર્ણજન્મ હતો અને ત્યાં મને ઢાબુ પડતા જ મારું મોત થઈ ગયું હતું, મારા મમ્મી પપ્પા બધા જ મરી ગયા હતા. તો મિત્રો મમ્મી પપ્પા મરી ગયા હોય એવું પણ એમના કુટુંબવાળા તો હશે ને. તો આ દીકરીને ખરેખર અંજારની ત્યાં જ લઈ જવું જોઈએ અને ત્યાં વાતચીત કરવી જોઈએ કે આવી રીતના બન્યું હતું, તો બધી જ ખબર પડી જાય. ત્યારે દીપોમાં ગમનભાઈ સાંથલે પણ એવું જ કહ્યું છે કે ચાલ અંજારમાં લઈ જાઓ અને આને પોલ ખોલી દો, કારણ કે મિત્રો જૂઠું તો ક્યારેય ચાલે નહીં. તો મિત્રો સાચું શું છે આ દીકરીનું એ પણ વિડીયોની અંદર આવવાના છે. તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, કારણ કે બીજો વીડિયો સાચા ખોટાનો હું પણ લઈને આવવાનો છું. અને મિત્રો ગમનભાઈ ભુવાજી તમને ખબર છે દીપોમાના ભુવાજી છે અને એમની સાથે જૂઠું ક્યારેય ચાલતું નથી. તો મિત્રો દક્ષાબેન ઠાકોરની પણ પોલ ખોલવાની વાત ચાલુ જ છે. તો મિત્રો તમે બીજા વિડીયોની વેટ કરજો, કારણ કે બીજા વિડીયોમાં બધું જ તમને જોવા મળી જશે. તો આ વીડિયો માટે આટલું જ હતું મિત્રો.